ન્યૂઝમાં આપનું સ્વાગત છે અમદાવાદ ચેપી રોગ હોસ્પિટલ બહેરામપુરા ખાતે હિમો ડાયાલિસિસ સેન્ટર ઉદ્ઘાટન પ્રસંગે તકતી માં ધારાસભ્ય નું નામ લખતા રોષ વ્યક્ત કર્યો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ચેપી રોગ હોસ્પિટલ બહેરામપુરા ખાતે હિમો સેન્ટરનો શુભારંભ કરવામાં આવ્યો હતો જે કાર્યક્રમના ઉદઘાટન સ્પ્રે કરી દેવામાં આવ્યો હતો અને ઇમરાન ખેડાવાલાએ જણાવ્યું હતું કે જો તંત્ર દ્વારા તકતી બદલવામાં નહીં આવે તો હું પોતે આ તકતી બદલીશ ત્યારે નામને લઈને રાજકારણ ગરમાયું હતું અને મેયરે પણ જણાવ્યું હતું કે તેઓની હલકી માનસિકતાને લઈને આ કર્યું છે ત્યારે ચેપી રોગ હોસ્પિટલ ખાતે ઈમો ડાયાલિસિસ સેન્ટર શુભારંભ કાર્યક્રમમાં તકતીમાં નામ લઈને રાજકારણ ગરમાયું હતું પણ આજે તમે રાજકારણ કરો છો

જમાલપુર ખાડીયાના અંદર બેરામપુર આવેલું છે બેરામપુરના અંદર ચેપી રોગ હોસ્પિટલ આવેલું છે અને ચેપી રોગ હોસ્પિટલના અંદર મારા કહેવાતી સંકલન સમિતિની મીટિંગના અંદર અવારનવાર મારી રજૂઆતથી ડાયાલિસિસ સેન્ટર બનાવ્યું છે અને ડાયાલિસિસ સેન્ટરનું આજે ઉદઘાટન હતું એ ઉદઘાટનના અંદર જયારે ગઈકાલે મેં ડીવાયમસી જોડે અને કમિશનર સાહેબ જોડે વાત કરી હતી કે કાલે ઉદઘાટન છે તકતીના અંદર અને આમંત્રણ પત્રિકાના અંદર મારું નામ હોવું જોઈએ પરંતુ આજે જયારે ઉદઘાટન કર્યું ત્યારે તકતીના અંદર મારું નામ નહોતું એટલે મેં એમને વિરોધ કર્યો કે ગઈકાલે જે મને આપે પ્રૂફ મોકલ્યો છે એના અંદર મારું નામ હતું આજે તકતીના અંદર નામ કેમ નથી એટલે મારે કહેવાનું એ કે ભાઈ તમે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયમાંથી કે કમલમમાંથી પૈસા લઈને આ બિલ્ડિંગ નથી બનાવ્યું કે આ ડાયાલિસિસ સેન્ટર નથી બનાવ્યું આજે આપણે પ્રજાના ટેક્સના પૈસાથી આ બધું બનાવેલું હોય ત્યારે સ્થાનિક ધારાસભ્ય જે પ્રોટોકોલમાં આવું છું તો મારું નામ હોવું જોઈએ પરંતુ નામ ન હોવાના કારણે જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીની હલકી માનસિકતા આજે છતી થઈ ગઈ છે એટલા માટે જ મેં આજે જે જે બોર્ડ હતું એના પર મેં બ્લેક સ્પ્રે માર્યો છે અને કીધું છે કમિશનર કમિશનરશ્રીને કે આ બોર્ડ તમે નહીં બદલો આજે જે તકતી નહીં બદલો એમાં મારા નામવાળી તકતી નહીં હોય તો હું અકાલે બીજી આખી તોડીને નવી લગાવી દઈશ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ને અમારી સમગ્ર ટીમ સતત વિકાસના કામો કરી રહી છે પણ આ એમની હલકી માનસિકતાના કારણે આવું એમણે કર્યું છે અને કોઈ પણ વખત જ્યારે આવા કાર્યક્રમ હોય ત્યારે આવતા નથી એટલે એમને જે આજે વિરોધ નોંધાવ્યો છે એ એમની હલકી માનસિકતાનું પરિણામ છે અને એમની કોઈ એવી રીતેની રજૂઆત થતી નથી અન્ય ખબરો કે લીએ ચેનલ કો સબસ્ક્રાઇબ કીજીએ ખબરો કા નોટિફિકેશન પાને કે લીએ બેલ આઇકન કો જરૂર દબાવીએ